નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat અઢાર લાઈવ. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરામાં દિવાળીપુરા ખાતેની જિલ્લા અદાલતમાં રાષ્ટ્રીય લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું. જિલ્લા અદાલત દિવાળીપુરા ખાતે યોજાનાર રાષ્ટ્રીય લોક અદાલતની આજે શરૂઆત દીપ પ્રાગટ્ય સાથે કરવામાં આવી. બે હજાર પચીસના વર્ષની ત્રીજી લોક અદાલત છે, જે પણ ખૂબ જ સારા સમાધાન આ લોક અદાલતમાં થાય છે. તેવા પ્રયત્નો દ્વારા વડોદરા Principal District and Session Judge V K Pathak, Principal Family District Judge Miss M M Patel, Vishal Gadhvi, Secretary, Vadodara જિલ્લા કાનૂની સેવા સત્તામંડળ દ્વારા દિવાળીપુરા ન્યાય કોર્ટ ન્યાય મંદિર કોર્ટ સંકુલમાં શહેર જિલ્લાની નેશનલ લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું, જેમાં વડોદરા શહેર, જિલ્લા તેમજ તાલુકા કોર્ટોમાં ફોજદારી સમાધાન લાયક ગુનાના કેસો, નેગો એક્ટ એકસો આડત્રીસના કેસો, ફક્ત નાણાંની વસૂલાતના કેસો, મજૂર તકરારના કેસો, electricity and water bills non compoundable કેસોને બાદ કરતા લગ્ન વિષયક તકરારના છૂટાછેડાના સિવાયના કેસો, જમીન સંપાદનના રેફરન્સના કેસો, નોકરી વિષયક પગાર ભથ્થા અને નિવૃત્તિના લાભોને લગતા કેસો, મોટર વાહન વાહન એક્સિડન્ટ કેસોનો સફળ સમાધાન થઈ શકશે. આજે ખાસ મહત્વના ચુકાદો એવા હતા કે આજે કરજણ ખાતે પંચોતેર કરોડનું એક કેસમાં સમાધાન થતાં ખૂબ જ મોટો રેકોર્ડ બ્રેક કેસમાં સમાધાન થયું, જ્યારે બીજા બત્રીસ કરોડ રૂપિયાના એકસો આડત્રીસના કેસનું સમાધાન થયું છે. હાજર રેકોર્ડ બ્રેક સફળતા સમગ્ર ગુજરાત ખાતે ગણી શકાય.
અદાલતનું આયોજન કરવામાં આવ્યું છે. કયા પ્રકારનું કેસો છે, શું છે?
આજરોજ વર્ષની ત્રીજી નેશનલ લોક અદાલતનું સમગ્ર ભારતની અંદર નાલસાના અ, દ્વારા આયોજન કરવામાં આવેલ છે, જેમાં ગુજરાતની અંદર ગુજરાત સ્ટેટ લીગલ સર્વિસીસ ઓથોરિટીના Patron in Chief Honourable Chief Justice શ્રીના માર્ગદર્શન નીચે અને અમારા Executive Chairman Gujarat State Legal Services ઓથોરિટીના justice Kogje સાહેબની અધ્યક્ષતામાં સમગ્ર ગુજરાતની અંદર આજે નેશનલ લોક અદાલત થઈ રહી છે, જેમાં વડોદરા જિલ્લાની અંદર પણ ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટીના ચેરમેન પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ જજ શ્રી વી કે પાઠક સાહેબની અધ્યક્ષતામાં તમામ અદાલતોની અંદર આજરોજ નેશનલ લોક અદાલત છે, જેની અંદર અમે અ, તમને કહીએ તો ઘણા બધા અ, કેસીસોનું આજે અ, સુખદ નિવેડો આવી રહ્યો છે. સમાધાનકારી વલણ અ, વકીલશ્રીઓનું, પક્ષકારોનું અને કોર્ટ તરફથી એડીઆર સિસ્ટમને જે મજબૂત બનાવવાની એક નેમ સાથે બધા ચાલ્યા છે, એ અંતર્ગત આજે ઘણા બધા કેસોની અંદર નિકાલ થઈ રહ્યો છે. નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટના લગભગ ત્રણેક હજાર જેટલા પેન્ડિંગ કેસો જે વર્ષોથી વિલંબિત હતા, એ કેસોની અંદર બંને પક્ષકારોએ સમાધાન કરેલ છે. તદુપરાંત સો જેટલા કેસો જે એમએસીપીના કેસો છે કે જ્યાં અંદર અ, પક્ષકારોએ કોઈક અપ- પોતાના સ્વજનો ગુમાવ્યા છે, કંઈક એક્સિડન્ટની અંદર ઇન્જરીઝ થઈ છે, તો તેવા કેસોની અંદર પણ ઇન્સ્યોરન્સ કંપની અને એપ્લિકન્ટના એડવોકેટશ્રીઓના સુમેળભર્યા સંબંધના કારણે એવા કેસો પણ આજરોજ અ, સમાધાનથી પૂર્ણ થઈ રહ્યા છે. તદુપરાંત આજે કરજણ તાલુકાનો એક પંચોતેર કરોડનો એક દાવો અને અહીંયા આગળ વડોદરાની એક સિવિલ કોર્ટની અંદર બત્રીસ કરોડનું નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટની નીચેનો એક અ, કેસમાં પણ આજે સમાધાન થયું છે. આમ ઘણા બધા કેસોની અંદર આજે સમાધાન થઈ રહ્યું છે અને પ્રી લિટિગેશન એટલે કે હજી સુધી કોર્ટમાં નથી આવ્યા એવા કેસો અને લિટિગેશન એટલે કે કોર્ટમાં જે પેન્ડિંગ કેસો છે, જેમાં ઘણા બધા સિવિલ દાવા, ઘણા બધા નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટના દાવા અને ઘણા બધા સ્પેશિયલ સિટિંગની નીચે ઘણા બધા પેટી ઓફેન્સીસ, એમ કરીને લગભગ એક લાખ જેટલા કેસો આજ રોજ વડોદરા કોર્ટની અંદર ને વડોદરા ડિસ્ટ્રિક્ટની અંદર નેશનલ લોક અદાલતના દિવસે આજે એની અંદર સુખદ સમાધાનથી, અન્યથા પ્લીડ ગિલ્ટી કરીને એમાં આજે ચુકાદો આવી રહ્યો છે.
સાહેબ, ખાસ ગુજરાતમાં જે રેકોર્ડ બ્રેક કર્યો છે, પંચોતેર કરોડનો કેસ, એની.
જી, એ પંચોતેર કરોડના કેસ વિશે હું જણાવું તો એ લગભગ દાવો પાંચેક વર્ષ જૂનો, બે બહુ મલ્ટીનેશનલ બે કંપનીઓ વચ્ચેનો દાવો હતો, એ વિવાદ હતો. એ વિવાદ સિનિયર સિવિલ જજ સાહેબની કોર્ટમાં પેન્ડિંગ હતો. તેની અંદર ઇન્ટ્રીમ અરજીની અંદર સુપ્રીમ કોર્ટ સુધી એ વિવાદ ગયેલો છે અને ત્યારબાદ હાલમાં આપણા કોર્ટની અંદર એક જે લોક અદાલતને પ્રોત્સાહન મળી રહ્યું છે એ અંતર્ગત સાહેબની પ્રયત્નોથી, વકીલ સાહેબોના પ્રયત્નોથી એ કેસ આજે એમાં સુખદ સમાધાન થયું છે અને પંચોતેર કરોડના એક દાવાની અંદર બંને પક્ષો વચ્ચે સુખદ સમાધાન થયું છે.
Okay, thank you sir, thank you.
જો આજ રોજ છે ને નેશનલ લોક નેશનલ લીગલ સર્વિસ ઓથોરિટી દ્વારા આયોજિત આ વર્ષની ત્રીજી લોક અદાલત છે અને એમાં દર વર્ષની જેમ આ વખતે પણ અમને વડોદરા વકીલ મંડળનો સહકાર ખૂબ જ સારી રીતે પ્રાપ્ત થયો છે. વડોદરાના પક્ષકારોએ પણ ઉત્સાહભેર ભાગ લીધો છે આજની લોક અદાલતમાં અને આજની લોક અદાલત આપણા વડોદરા જિલ્લા માટે સારામાં સારી સફળતા, ન્યાયમાં કેસોના સેટલમેન્ટમાં આપણને સારામાં સારી સફળતા મળશે એવું કહી શકાય. આજ રોજ એક બત્રીસ કરોડનો નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટના કેસનો નિકાલ કરવામાં આવેલો છે સમાધાનથી અને વધુમાં એક પંચોતેર કરોડનો દાવો, જેને કોમર્શિયલ સૂટ કહેવાય, જે બે કંપની વચ્ચે હતો, કરજણ તાલુકાનો છે, એમાં પણ અમારે સમાધાન થયું છે વડોદરા જિલ્લામાં આ લોક અદાલતમાં આજે. અને એમાં પક્ષકારોએ સમાધાનથી તે દાવાનો નિકાલ કરેલો છે અને લોક અદાલતના માધ્યમથી આ એક બહુ સારામાં સારું આપણું એચિવમેન્ટ કહી શકાય આપણે લોક અદાલતનું. આ કરતાં બી વધારે આગળ હું કહું તો સૌથી વધારે અમારે એમએસીપીના કેસીસ, જે મોટર અકસ્માત વળતરના કેસો છે, જેને મોટર એક્સિડન્ટ ક્લેમ પિટિશન કહેવામાં આવે છે, એ સો કરતાં વધારે કેસીસ ફેસલ થવાની શક્યતાઓ છે અમારે. એટલે એ પણ એક બહુ સારું અમારા માટે એચિવમેન્ટ કહેવાય કે પક્ષકારોને બહુ જ સારો ફાયદો મળશે. અને જ્યારે આ સમાધાન થાય છે ત્યારે જે એમને ફિફ્ટી પર્સન્ટ એમાઉન્ટ હોય છે જે સમાધાનની, એ એમને રોકડામાં ચૂકવવામાં આવે છે. અને સૌથી સારો ફાયદો એ છે કે આ જે નિકાલ થાય લોક અદાલતના માધ્યમથી, એમાં કોઈ અપીલ કે રિવિઝન કે એવું કંઈ કરવાનું રહેતું નથી. એટલે કાયમનો પક્ષકારનો જે તકરાર હોય છે એનો કાયમનો સુખદ અંત આવે છે. એટલે આ એમએસીપીના એક્સિડન્ટ કેસીસમાં પણ અમારે એક મોટી સફળતા મળી છે લોક અદાલતમાં.
પછી વધારે નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટમાં જોવા જઈએ તો ગયા લોક અદાલતમાં પણ અમારા વડોદરા જિલ્લામાં સૌથી વધારે એકસો આડત્રીસના કેસોનો નિકાલ કરવામાં આવેલો હતો. આ લોક અદાલતમાં પણ મને લાગે છે કે અમારા પચીસો કરતાં વધારે જે પેન્ડિંગ કેસીસ છે એમાંથી નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટના એમાંથી પચીસો કરતાં વધારે કેસીસનો નિકાલ થશે સમાધાનના માધ્યમથી. બીજું પંદર હજાર કરતાં વધારે કેસીસ જે છે એ અમે આ લોક અદાલતમાં અમે મૂકવા મૂકેલા છે અને એમાંથી અમને સારામાં સારી સફળતા મળશે એવું લાગે છે અત્યારે. બીજું પચાસેક હજાર જેવું અમારે જે ટ્રાફિક ચલણ જે નેગો જે એનસી કેસીસ કહેવાય કે એ બધા જે ના સામાન્ય તકરારોના જે હોય છે, જે ઈ ચલણ ને એ બધા, એ અમે પિસ્તાલીસથી પચાસ હજાર જેવા મૂકેલા છે. એટલે એમાં પણ મોટાભાગના કેસોમાં પક્ષકારો દંડ ભરીને કે સમાધાનથી દંડ ઓછો ભરવાનું અમે કંઈક જે એ હોય છે અમારા જે નિયમ મુજબ એ પ્રમાણે એમાં બી અમને સારી સફળતા મળશે. એટલે આ લોક અદાલતમાં અમને સારામાં સારો કેસોનો નિકાલ થવાની આશા છે અને વડોદરાની પ્રજાનો હું આભાર માનું છું કે તેમણે ઉત્સાહભેર આ લોક અદાલતમાં ભાગ લીધો છે.
સાહેબ.